આખરે આજે લેટર કાંડ થયો ને ત્યારબાદ પાયલ ગોટીની ધરપકડ કરવામાં આવી. પાયલ ગોટીની ધરપકડ બાદ ઘણા બધા સમગ્ર બાબતો છે એ સામે આવી હતી ને હવે તપાસનો દોર શરૂ થઈ ગયો છે. ત્યારે હવે મેડિકલ તપાસ માટે આજે પાયલ ગોટી છે તેને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે. મોડી રાત્રે એક ટીમ ત્યાં પહોંચી હતી અને ત્યારબાદ શું થયું હતું, હજુ સુધી મેડિકલ ચેકઅપ થયું નથી. ત્યારે આખે આખો આ ઘટનાક્રમ શું હતો તેને સમજવાની કોશિશ કરીશું, ક્યાંથી શરૂ થયો. તો સૌથી પહેલા 28 તારીખ કે જે પાયલ ગોટી કે જેની ધરપકડ કરવામાં આવી, આપ જુઓ એક ટીમ ત્યાં પહોંચી હતી અને ત્યારબાદ પાયલ ગોટીની ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ શું થયું કે પહેલી તારીખે કોંગ્રેસે મુદ્દો ઉઠાવ્યો હતો. પાયલ ગોટીની ધરપકડ પછી આજે લેટર કાંડ છે એ સતત તેનો વિરોધ થઈ રહ્યો હતો અને ત્યારબાદ જે પાયલ ગોટીની ધરપકડ થઈ ત્યારબાદ કોંગ્રેસે મુદ્દો ઉઠાવ્યો હતો. કોંગ્રેસે મુદ્દો ઉઠાવ્યો પહેલી તારીખે અને ત્યારબાદ શું થયું કે પાટીદારો એકઠા થયા હતા. પાટીદારોએ એક બેઠક કરી હતી, કારણ કે પાટીદાર સમાજની આ દીકરી હતી અને આ દીકરીનું અપમાન સહન ન કરી શકે અને તેને લઈને સતત બેઠકોનો દોર શરૂ થયો. પાટીદાર સમાજે એક બેઠક કરી હતી અને ત્યારબાદ ત્રીજી તારીખે જે સમગ્ર વિગતો સામે આવી હતી કે પાયલ ગોટીને નોકરી આપવાની જાહેરાત આપવામાં આવી હતી. તો આપ જુઓ જે રીતની આ સમગ્ર ઘટનાક્રમ સર્જાયો હતો, ધરપકડ થઈ, ત્યારબાદ જે ઘટના છે તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને ત્યારબાદ કોંગ્રેસે મુદ્દો ઉઠાવ્યો. ત્યાર પછી પણ શું થયું તેની જો વાત કરવામાં આવે, ત્રીજી તારીખે નોકરીની જાહેરાત કરી દેવામાં આવી અને ત્યારબાદ પાયલને ન્યાય ન અપાવી શક્યા અને તેને લઈને જ ગોપાલ ઇટાલિયા છે તેમણે પોતાની જાતે જ પટ્ટા માર્યા હતા, એ વિગતો સામે આવી હતી. ત્યારબાદ શું થયું હતું કે લેટર કાંડની માનવ અધિકારે નોંધ લીધી હતી. આખે આખો આ લેટર કાંડ સર્જાયો હતો કે જે સખત ચર્ચાનો વિષય બન્યો હતો, તેને લઈને માનવ અધિકાર છે તેણે તેની નોંધ લીધી હતી. ત્યારબાદ એક સીસીટીવી સામે આવ્યા હતા કે જેમાં કઈ તારીખે કુરિયર થયું હતું, કમલમમાં કઈ તારીખે કુરિયર ગયું હતું, એના પછી દિલ્હી ખાતે કઈ તારીખે કુરિયર થયું હતું તેના સીસીટીવી સામે આવ્યા હતા. અને મોડી રાત્રે પાયલ ગોટી કે જેનું મેડિકલ ચેકઅપ માટે એક ટીમ ત્યાં પહોંચી હતી, પરંતુ ઇનકાર કર્યો હતો ગઈકાલે કે હું મેડિકલ ચેકઅપ અત્યારે રાત્રે નહીં કરાવું, એટલે બીજા દિવસનો સમય આપવામાં આવ્યો હતો. એટલે આજે ગમે ત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે પાયલ ગોટી પહોંચશે અને ત્યારબાદ મેડિકલ ચેકઅપ કરવામાં આવશે. તો આખે આખો જે ઘટનાક્રમ છે એ મેં આપને સમજાવ્યો અને હવે તપાસ હાથ ધરવામાં આવશે.